तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચમાં. મિત્રો, ડેમો મિત્રો જોરદાર ચેહરમાં બર્થડે સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. અને હા મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પહેલાં બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે ગૂગલ ઓપન કરી લેવાનું મિત્રો. ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દઈશું અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો, આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરીશું એટલે આપણું પેજ, નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. આ રીતે ઉપર ઠાકોર એડિટર લખેલું આવી જશે, જોઈ લેવાનું. ઉપર પણ ઠાકોર એડિટર લખેલું હશે મિત્રો. ડોટ ઇન જોઈ લેવાનું, લોગો જોઈ લેવાનો. લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું હશે મિત્રો, એના પર ટચ કરી દઈશું આપણે. ટચ કરીશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું આપણે. આ રીતે મિત્રો આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં આપણે કોડ લખવાનો રહેશે મિત્રો. મિત્રો, કોડ લખીશું ત્રીસ બાવન. આ રીતે ત્રીસ બાવન લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું મિત્રો. આપણે ટચ કરશું એટલે પેજ લોડિંગ લેશે અને પહેલું આર્ટિકલ દેખાય મિત્રો, એના પર ટચ કરી દઈશું આપણે. આ રીતે પહેલું આર્ટિકલ દેખાશે મિત્રો, એના પર ટચ કરવાનું. ટચ કરશું એટલે એડ આવશે, એડના અહીંથી કટ કરી લેવાની આપણે. એડ કટ કરશો એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું છે મિત્રો. એક્સએમએલ ફાઇલ આપેલી હશે, મટીરિયલ પણ બધું ત્રણેય વસ્તુ આપેલી છે. એના ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરશો એટલે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ થશે. એક્સએમએલ પર એડ કરશો એટલે ટચ કરશો એટલે એક્સએમએલ ફાઇલ ડાઉનલોડ થશે મિત્રો. મટીરિયલ પર ટચ કરશો તો મટીરિયલ ડાઉનલોડ થશે મિત્રો. આ રીતે મટીરિયલ તમારે ડાઉનલોડ કરી લેવાનું, ફૂલ પ્રોજેક્ટ પણ ઇમ્પોર્ટ કરી લેવાનું મિત્રો. અહીંથી બેક જઉં છું, મારે ઇમ્પોર્ટ કરેલું છે એટલે તમને આગલી પ્રોસેસ એલાઇટ મોશન ઓપન કરી બતાવું મિત્રો. તો અહીંથી બેક જઉં છું.
મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. આપણે પ્રોજેક્ટ પર ટચ કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ આવી જશે મિત્રો. જે ગૂગલ પર જે ફૂલ પ્રોજેક્ટ ચેહરમાં birthday status full project import કરે એ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો. ખાલી થોડું સેટિંગ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે મિત્રો આપણું ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. આપણે આ ફોટો મિત્રો પિક્સેલ લેબમાં બનાવેલો છે મિત્રો. થોડું સેટિંગ કરીશું મિત્રો. સાઈડ પર આંખના બટન પર જોઈ લો, ઇફેક્ટ ઓફ છે, તેના પર ટચ કરી ઓન કરશું એટલે આપણું પાર્ટિકલ ઓન થઈ જશે. આ રીતે જોઈ લો મિત્રો. નીચે જઈશું એટલે અહીંયા ટેક્સ્ટ પીએનજી પણ ઓફ છે, તેના પર ટચ કરી ઓન કરી લેવાનું. આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરી દઈશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.